કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી સાહેબ ના લોકલ ક્રાઈમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે સૂચના આપેલી હોય જનુસંધાને લોકલ ક્રાઈમ બ્રાન્ચના એ એ શાહી વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ વિરમભાઈ ગઢવી તથા યુવરાજસિંહ જાડેજા નાઓ અબડાસા તાલુકા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે સમય દરમિયાન એક ટ્રેલર માંડવી તરફથી આવતા ઊભું રખાવી

ઉત્તમ ગુણવત્તા વાડો કોલસો ભરેલ હોવાનું જણાવતા સદર ટ્રેલરમાં ભરેલ ઉત્તમ ગુણવત્તા વાડો કોલસો ચેક કરતા તેમાં મિક્સિંગ કરેલ કોલસો ભરેલ હોવાનું જણાવતા સમને આ ભરેલ મુદ્દામલ બાબતે પૂછતા જણાવેલ કે ગઈકાલ તારીખ 27 જુલાઈ ના રોજ રાત્રિના કંડલા પોર્ટમાંથી ઉત્તમ ગુણવત્તા વાડો કોલસો ભરી નીલકાંઠ પાર્કિંગમાં ટ્રેલર પાર્ક કરી સીલ કરાવેલ બાદ શેઠ ભુરાભાઈ રબારીએ જણાવેલ કે ટ્રેલરમાંથી કોલસો કાઢવાનો હોય ટ્રેલર આપણા વાડા ઉપર લઈ આવ તેમ કહેતા હું ટ્રેલર વાડા ઉપર લઈ આવેલ અને ત્યાં અમારા શેઠ ભૂરાભાઈ રબારી દ્વારા શીલને નુકસાન ન થાય તે રીતે ઉત્તમ ગુણવત્તાવાળો કોલસો આશરે બાર ટન જેટલો કાઢી લઈ તેમાં નબળી ગુણવત્તાવાળો મિક્સિંગ માલ ભરી ભેળસેડ કરી ટ્રેલરમાં લગાવેલ શીલ જેમના તેમ રાખી તેમાં ભરેલ ભેળસેડવાળો માલ અલ્ટ્રાટેક કંપનીમાં ખાલી કરવા માટે જતો હતો જેથી બંને ઈસમોએ ઉત્તમ ગુણવત્તાવાળો કોલસો આશરે બાર ટન જેની કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજારની ચોરી કરી કાઢી લઈ તથા વાળો નબળો માલ ભરી કંપની સાથે વિશ્વાસઘાતની કોશિશ કરેલ હોય જેથી મજકૂર બંને ઇસમો વિરુદ્ધ નલિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ મુજબનો ગુનો રજિસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી છે ફિરોજ છોટુજી કાઠાત ઉમર વરસ ચોવીસ ને પકડી પાડવામાં આવ્યો છે જ્યારે ભૂરાભાઈ રબારી રહેવાસી ગાંધીધામ હાજર મળી આવ્યો ન હતો તેમની પાસેથી મિક્સિંગ કરેલ માલ જેની કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર અને ટ્રેલર રજીસ્ટ્રેશન નંબર જી જે ઓગણચાલીસ ટી બાણું ત્રેવીસ જેની કિંમત રૂપિયા પંદર લાખ આ મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે